અયોધ્યામાં રામ મંદિર બનાવવાનો શ્રેય ભાજપ લઈ રહ્યું છે, તો બીજી તરફ Vadodara શહેરમાં ભાજપના જ શાસનમાં લોકો અને હિન્દુ સંગઠનોના વિરોધ વચ્ચે ડેરીને તોડવામાં આવી છે. Vadodara ના WaghodiaRoad પર પૂનમ કોમ્પ્લેક્સ સામે 70 વર્ષ જૂની ડેરીના બાંધકામને દબાણ શાખાએ પોલીસની મદદથી તોડી પાડતા વિરોધ થયો હતો. રોષે ભરાયેલા સ્થાનિકોએ તાત્કાલિક બીજું મંદિર મૂકી રામધૂન કરતા તેને પણ હટાવી દબાણ શાખાએ મંદિર જપ્ત કર્યું હતું. કલાકો સુધી રોડ પર વિરોધ પ્રદર્શનથી એક તરફનો રોડ બંધ કરવો પડ્યો હતો. વાડી શાસ્ત્રીબાગથી પૂનમ કોમ્પ્લેક્સ તરફ જતા 27 મીટરના રોડ ઉપર ચિમન પાર્ક સોસાયટી પાસે 70 વર્ષ જૂની ભાથીજી મહારાજની Deri હતી, જેને દબાણ શાખાએ સ્થાનિકોના વિરોધ વચ્ચે તોડી પાડી હતી. દબાણ શાખાએ નડતરૂપ હોવાનું કહી ડેરીના બાંધકામ પર બુલડોઝર ફેરવાતા લોકો દોડી આવ્યા હતા. મહિલાઓ અને ભક્તો ડેરીની આગળ ઢાલ બનીને ઊભા થઈ ગયા હતા. જોકે પોલીસે કડકાઈ દાખવી લોકોને હટાવ્યા હતા, જ્યારે ટીંગાટોળી કરી 3 લોકોની અટકાયત કરવામાં આવી હતી. રહીશોએ પોલીસ અને દબાણ શાખાનો વિરોધ કરતા જણાવ્યું હતું કે બાવામાનપુરા જેવા વિસ્તારમાં રોડ પરના ધાર્મિક દબાણો કેમ દૂર કરાતા નથી, તેને હટાવી તમારી બહાદુરી બતાવો.
અમને કશું પૂછવામાં આવ્યું નહીં, કશું જણાવવામાં આવ્યું નથી. એ લોકો જ્યારે ઝાડ કાપ્યું ત્યારે અમે પૂછ્યું, એમની પાસે ખાલી ટ્રીમિંગ કરવાની પરમિશન હતી, કાપવાની પરમિશન, આખું ઝાડ નહોતી. એટલે અમે આગળ એપ્લિકેશન કરેલી ઓનલાઈન કે ભાઈ આ લોકો આવી રીતે ઝાડ કાપ્યું છે, એનું શું છે સ્ટેટસ. લીમડાનું ઝાડ 50 વર્ષ જૂનું હતું, કાપી કાઢ્યું અમને પૂછ્યા કાચ્યા વગર. આ બધું 2 મહિનાથી ચાલે છે, પણ અમે લોકોએ એમને કીધું કે ભાઈ તમે આજુબાજુની જગ્યા છે, ઓટલો છે, બધું તોડી નાખો, ખાલી અમારી 2 ફૂટની નાની Deri એના સ્થાનક પર રહેવા દો. એક આવનાર જનાર વ્યક્તિના વચ્ચે ડિવાઈડર છે જ ને, તો આટલી ડેરીને આમ રહીને જશે, શું ફરક પડે છે? તોડ્યા પછી બી અહીંયા લોકો પાર્કિંગ જ કરવાના છે, આ જગ્યાનો બીજો કોઈ જ ઉપયોગ છે નહીં. એકચ્યુઅલી નડતર અમને આ થાંભલો છે, થાંભલો તોડવાની વાત કરેલી અને પછી આખી વસ્તુ એમણે એમની જાતે લખી દીધું કે સ્થાનિક લોકોને, આવનાર જનાર લોકોને અડચણરૂપ છે, એટલે અમે આ Deri તોડીશું, એવું એમણે અમારા કોર્પોરેટરે જાતે અરજી કરી અને જાતે બધું કરેલું છે, અમને કશી જાણ કરી નથી. અમે વિરોધ કર્યો તો અમને પોલીસ દ્વારા ધક્કા મારીને કાઢવામાં આવ્યા અને અમારું મંદિર એ લોકોએ તોડી કાઢ્યું છે.
સ્થાનિક લોકોની જોડે રજૂઆત કરી, સ્થાનિક લોકોએ રજૂઆત કરી કે આ મંદિર 70 વર્ષથી અહીંયા છે. પાલિકા અને દબાણ શાખા એવું કહે છે કે આ 9-9 મીટરનો રોડ ખુલ્લો કરવા માટે અમે આ મંદિરને અહીંયા વચ્ચેથી હટાવવા માંગીએ છીએ. તો અમારો એક સવાલ છે કે ભાઈ 70 વર્ષથી જો આ મંદિર હોય તો અત્યારે જ આ કેમ નડી રહ્યું છે? અને શું એમને પહેલાં અહીંયા કોઈ પણ અરજી સ્થાનિક લોકોને બતાવી છે કે આ મંદિર નડી રહ્યું છે તો અમારે મંદિર હટાવવું છે? જો સ્થાનિક લોકોને વાત કરી હોત તો કંઈ પણ વૈકલ્પિક રસ્તો નીકળત. જ્યારે હિન્દુ સમાજનું મંદિર તોડવામાં આવે ત્યારે વિશેષ રીતે આ રીતે ઘર્ષણ કરવું અને જે ગઝનીની જે વિચારધારા હતી એ પ્રમાણે મંદિર ધ્વસ્ત કરવું એ આ એક પ્રથા બની ગઈ છે Vadodara ની અંદર. કોઈપણ જગ્યાએ Vadodara ની અંદર રોડ ઉપર, રોડની વચ્ચે હું તો કહું છું મંદિર આવતું હોય તો એમાં ખોટું શું છે?
ઘણી બધી વડોદરાની અંદર એવી સ્થિતિ છે કે રોડની વચ્ચે દરગાહો આવેલી છે. 2004માં હિન્દુએ જોયેલું છે કે ચાંપાનેર દરવાજા આગળ જે દરગાહ હટાઈ એની જગ્યા ઉપર પોલીસનો મોટો ટેમ્પો પડી રહ્યો છે. હજુ પણ 2004થી લઈને અત્યારે કેટલા વર્ષ થયા, તો કેમ એ રોડ ખુલ્લો કરવાનો પ્રયત્ન આ લોકો નથી કરી રહ્યા?
પૂર્વ ઝોન કલા દર્શન ચાર રસ્તાથી શાસ્ત્રી બાગ જતા ચીમનલાલ પાર્કવાળા ભાગે ત્યાં એક અનધિકૃત એ સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું હતું અને એ રિમૂવલની કાર્યવાહી ચાલુ છે અને રોડ પ્રોજેક્ટ દ્વારા અને રોડ બનાવવાની કામગીરી ચાલુ છે.